નમસ્કાર દર્શક મિત્રો, તમે જોઈ રહ્યા છો સાંઈ મીડિયા સંચાલિત ZATPAT NEWS. નવસારીની એસએસ અગ્રવાલ કોલેજનો 19મો વાર્ષિક મહોત્સવ ઉત્સાહભેર ઉજવવામાં આવ્યો હતો, જેમાં 5000થી વધુ વિદ્યાર્થીઓ ઉપસ્થિત રહ્યા હતા. નવસારી શહેરની જાણીતી શૈક્ષણિક સંસ્થા એવી એસએસ અગ્રવાલ કોલેજ દ્વારા તેમના સ્થાપના કાળથી અત્યાર સુધીના સફરને ઉજવતા 19મા વાર્ષિક મહોત્સવ એટલે કે એન્યુઅલ ફંક્શનનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું. વર્ષ 2006માં સ્થપાયેલી આ સંસ્થાએ આજે 19 વર્ષ પૂર્ણ કરી શિક્ષણ ક્ષેત્રે એક આગવી ઓળખ ઊભી કરી છે. આ પ્રસંગે કોલેજ ગ્રાઉન્ડમાં 5000 વધુ વિદ્યાર્થીઓ ઉમટી પડ્યા હતા અને જેમના કારણે સમગ્ર વાતાવરણ ઉત્સાહ અને ઉમંગથી ભરાઈ ગયું હતું. કાર્યક્રમમાં મુખ્ય મહેમાન તરીકે કલેક્ટર ક્ષિપ્રા આગ્રે ઉપસ્થિત રહ્યા હતા. આ સાથે જ ગણમાન્ય વ્યક્તિઓમાં ગેસ્ટ ઓફ ઓનર તરીકે હાજરી આપી વિદ્યાર્થીઓને પ્રોત્સાહિત કર્યા હતા, જેમાં ઓમપ્રકાશ અગ્રવાલ, વિનોદભાઈ દેસાઈ, ડૉક્ટર રાજન શેઠજી, સુરેશ અગ્રવાલ અને કોલેજના મુખ્ય ટ્રસ્ટી મુકેશ અગ્રવાલ પણ ઉપસ્થિત રહ્યા હતા. કોલેજના વિદ્યાર્થીઓ દ્વારા વિવિધ વિષયો પર સાંસ્કૃતિક કૃતિઓ રજૂ કરવામાં આવી હતી અને આ કૃતિઓ દ્વારા વિદ્યાર્થીઓએ પોતાની કલા અને કૌશલ્યનું સુંદર પ્રદર્શન કર્યું હતું. કોલેજના પ્રતિનિધિએ મીડિયા સાથે વાતચીત કરતા જણાવ્યું હતું કે હાલમાં સંસ્થામાં 34થી વધુ વિવિધ કોર્સો ચાલી રહ્યા છે અને જેમાં 6000થી વધુ વિદ્યાર્થીઓ અહીંયા ઉચ્ચ અભ્યાસ મેળવી રહ્યા છે. સંસ્થાના સંચાલકોએ આ પ્રસંગે તમામ વિદ્યાર્થીઓને ઉજ્જવળ ભવિષ્ય માટે શુભેચ્છાઓ પાઠવી હતી અને કાર્યક્રમ સફળ બનાવવા માટે દરેકનો આભાર પણ માનવામાં આવ્યો હતો. ત્યારે આ પ્રસંગે ટ્રસ્ટી મુકેશ અગ્રવાલ શું જણાવી રહ્યા છે, આવો સાંભળીએ.
એસએસ અગ્રવાલ કોલેજ, જેની એસ્ટાબ્લિશમેન્ટ યર છે 2006 ને આજે 19 વર્ષ પછી 19મો એન્યુઅલ ફંક્શન જે થયો છે ને જેમાં લગભગ 34 પ્લસ કોર્સો અગ્રવાલ કોલેજ ચલાવે છે અને 6000 પ્લસ સ્ટુડન્ટ અહીંયા, વિદ્યાર્થીઓ અહીંયા ભણે છે. એટલે ઇવનિંગનો લગભગ 5000 પ્લસ સ્ટુડન્ટ આજે દેખાય છે ગ્રાઉન્ડની અંદર અને સરસ પ્રોગ્રામ થયો છે. અને સિપ્રા મેડમ જે આપણા આઈએએસ કલેક્ટર છે તે આજના પ્રોગ્રામમાં હતા અને ડૉક્ટર પણ આપણા પ્રોગ્રામમાં જે ગેસ્ટ ઓફ ઓનરમાં હતા. એટલે ઘણો સરસ માહોલ છે અને સારી રીતના આજે પ્રોગ્રામ થાય બસ એવી જ શુભેચ્છા છે. અને સારી રીતના જે છોકરાઓ પોતાની કૃતિઓ અને સારી સારી જે કૃતિઓ કરીને આવીએ છે તે કૃતિઓ લોકો સુધી પહોંચે અને સારો પ્રોગ્રામ થાય, બસ એટલી જ મારી શુભેચ્છા.
એસએસ અગ્રવાલ કોલેજનો 19મો વાર્ષિક મહોત્સવ ઉત્સાહભેર ઉજવાયો, જેમાં વિદ્યાર્થીઓએ મન મૂકીને ઝૂમ્યા હતા, નાચ્યા હતા, ગરબા કર્યા હતા અને પોતાનો વાર્ષિક મહોત્સવ ધામધૂમથી ઉજવ્યો હતો. આ જ પ્રકારના અવનવા સમાચાર માટે જોતા રહો navsari live અને ZATPAT NEWS.